પાલનપુર તાલુકાના ખેમાણા ખાતે કોમ્યુનિટી મેડિસિન વિભાગ, બનાસ મેડીકલ કૉલેજ, મોરિયા, પાલનપુર દ્વારા મેડીકલ કેમ્પ યોજાયો. બનાસ મેડીકલ કૉલેજ દ્વારા ફેમિલી એડોપ્શન પ્રોગ્રામ અંતર્ગત પાલનપુર તાલુકાના ખેમાણા ગામે નિઃશુલ્ક મેડીકલ કેમ્પ યોજાયો. બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખેમાણા ગામની પ્રાથમિક શાળા ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોમ્યુનિટી મેડિસિન વિભાગ, બનાસ મેડીકલ કૉલેજ, મોરિયા દ્વારા ફેમિલી એડોપ્શન પ્રોગ્રામ અંતર્ગત ખેમાણા ખાતે ગ્રામજનોના નિદાન માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં વિવિધ બીમારીઓને અનુલક્ષીને સર્વ રોગોની નિદાન તપાસ નિષ્ણાંતો તબીબો દ્વારા કરવામાં આવી. કોમ્યુનિટી મેડિસિન વિભાગ દ્વારા આ કેમ્પમાં ડોક્ટર નીતિશભાઈ પટેલ તથા ડોક્ટર પુષ્ટિ વાઘાણી અને ના માર્ગદર્શન હેઠળ ડોક્ટર તેમજ નર્સિંગ સ્ટાફે ખડે પગે રહી સારવાર કરવામાં આવી. આ કેમ્પમાં 150થી વધારે દર્દીઓએ લાભ લીધો. આ કાર્યક્રમને ડોક્ટર ઝરણાબેન દરજી, ડોક્ટર દિનેશભાઈ ચૌધરી, ડોક્ટર અશ્વિનભાઈ ચૌધરી, અંકેશભાઈ પ્રજાપતિ, કૌશિકભાઈ પ્રજાપતિ, કનુભાઈ ચૌધરી તથા માધ્યમિક અને પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, તમામ સ્ટાફ મિત્રોના સહયોગથી કાર્યક્રમને સફળ બનાવ્યો.
ડૉક્ટર નિશિત ગજેરા, બનાસ મેડિકલ કોલેજમાં ઇન્ટર્ન ડૉક્ટર તરીકે ફરજ નિભાવું છું. આજરોજ બનાસ મેડિકલ કોલેજના સહયોગથી ખેમાણા ગામ ખાતે તારીખ 5 ફેબ્રુઆરી 2024ના રોજ એક નિદાન કેમ્પનું એક આયોજન કર્યું હતું, જેની અંદર સ્કૂલ, આજુબાજુના ગામના સરપંચ, એ સિવાય ગામના અગ્રણીઓ, સ્કૂલના ટ્રસ્ટીઓ, આ બધાના સહયોગથી અને ગામવાસીઓના એક સ્ક્રીનિંગ અને નિદાનનું એક કેમ્પ રાખ્યું, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાણા અને એક બધા લોકોનો સહયોગથી એક સરસ મજાનું નિદાન કેમ્પનું આયોજન કર્યું, જેની અંદર બનાસ મેડિકલ કોલેજમાં કમ્યુનિટી મેડિસિન ડિપાર્ટમેન્ટના માંથી ડૉક્ટર પુષ્ટિ મેડમ, ડૉક્ટર નિતેશ સર, બધાનો ખૂબ સાથ અને સહકાર મળ્યો અને જેનાથી આ ખેમાણા ગામની અંદર આપણે સુંદર મજાનું આરોગ્ય કેમ્પનું એક આયોજન કર્યું.
પિયુષ પ્રજાપતિનો રિપોર્ટ, S9 news, Palanpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.